લોકસભા વિપક્ષના નેતા રાહુલ ગાંધી દ્વારા હિન્દુઓને હિંસક કહેતા zalod સનાતન હિન્દુ સમિતિનો આક્રોશ. હાલ નવી ચૂંટાયેલ સરકારનું પહેલું લોકસભા સદન ચાલી રહેલ છે, તેમાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી દ્વારા હિન્દુ વિરોધી શાબ્દિક ટિપ્પણી કરવામાં આવી. રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવેલા શાબ્દિક ટિપ્પણીને એનડીએ દ્વારા કડક શબ્દોમાં વખોડવામાં આવી હતી. રાહુલ ગાંધી દ્વારા લોકસભાને સંબોધતા એવું કહેવામાં આવ્યું કે હિન્દુઓ ચોવીસ કલાક હિંસા કરે છે તેમજ અસત્ય ફેલાવે છે. રાહુલ ગાંધીના હિન્દુ વિરોધી આવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવતા ભારતમાં રહેતા તમામ હિન્દુઓની લાગણી દુભાઈ છે, જેથી રાહુલ ગાંધી લોકસભામાં હિન્દુઓની માફી માંગે તેવી માંગ zalod નગરના સનાતન હિન્દુ સમિતિ દ્વારા કરવામાં આવી છે. zalod નગરના સનાતન હિન્દુ સમિતિ દ્વારા રાહુલ ગાંધીનું પૂતળું બનાવવામાં આવ્યું હતું અને રાહુલ ગાંધી હાય હાય, રાહુલ ગાંધી મુર્દાબાદ, કોંગ્રેસ મુર્દાબાદ જેવા નારા લગાડવામાં આવ્યા હતા. તેમજ બસ સ્ટેશન પાસે આવેલા સરદાર પટેલ ચોકમાં રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. રાહુલ ગાંધીએ હિન્દુઓને હિંસક કહેતા આખા ભારત દેશના હિન્દુઓમાં મોટા પ્રમાણમાં રોષ જોવા મળ્યો હતો. પોતાને ગર્વથી હિન્દુ કહેનાર હિન્દુ સમાજ પર હિંસા ફેલાવે તેવા શાબ્દિક પ્રહારો રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવતા ભારત દેશનો હિન્દુ સમાજ રોષે ભરાયો છે. રાહુલ ગાંધી દ્વારા હિન્દુ ધર્મને હિંસક કહેતા zalod નગરના હિન્દુ સમિતિ દ્વારા રાહુલ ગાંધી તાત્કાલિક સાંસદ પદેથી રાજીનામું આપે તેવી મૌખિક માંગ કરવામાં આવી હતી. રાહુલ ગાંધી દ્વારા લોકસભામાં આવી ધર્મને લઈ ટિપ્પણી કરતા સમગ્ર હિન્દુ સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.
સાંસદના સત્રમાં રાહુલ ગાંધી દ્વારા હિન્દુ સમાજને હિંસક કહેવામાં આવ્યું છે, જ્યારે હિન્દુ સમાજ વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે આખા વિશ્વનું કલ્યાણ થાય એવી ભાવનાવાળો હિન્દુ સમાજ છે. આવા સહિષ્ણુ કે જેનામાંથી ગૌતમ બુદ્ધ હિન્દુ સમાજમાંથી આવ્યા છે, મહાવીર સ્વામી, જે લોકો હિંસાથી તદ્દન વિરોધી છે, એવા સમાજને રાહુલ ગાંધીએ હિંસક કહ્યો છે. તેના વિરોધમાં આજે હિન્દુ સમાજ દ્વારા રાહુલ ગાંધીના પુતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને હિન્દુ સમાજ વિશે કંઈ પણ કહેશે એનો આખા ભારતમાં સાખી લેવામાં આવશે નહીં. જય શ્રી રામ.